નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સૂકો વઘારેલો રોટલો. તો ચાલો બનાવીએ આજની રેસીપી, ટેસ્ટી અને ચટપટો, બધાને પસંદ પડે તેવો વઘારેલો રોટલો. સૌ પહેલાં આપણે રોટલો લઈએ અને આ રોટલાના આપણે ટુકડા કરી લઈએ. આ રોટલો તાજો બનાવવો હોય તોય ચાલે અને ઠંડો રોટલો હોય તો પણ ચાલે. રોટલાના બે રીતે ટુકડા કરી શકાય, હાથેથી ભાંગીને કરી શકાય અને જો એકદમ બારીક ભૂકો કરવો હોય ને તો મિક્સર જારમાં પણ કરી શકાય. બે રીતે સરસ લાગે છે. આપણે આ રીતે હાથેથી ભાંગીને ટુકડા કરીશું અને જો મિક્સર જારમાં કરીશું ને તો એકદમ બારીક થશે ભૂકો. જે જે પસંદ હોય જેના ઘરમાં એ રીતે આપણે કરી શકીએ. રોટલાનો બહુ બારીક પણ નહીં અને મીડિયમ એવા ટુકડા અને ભૂકા સાથેનો હાથેથી જ મસળીને આપણે ભૂકો કરી લીધો છે. હવે આપણે રોટલાને વઘારીશું. રોટલાને વઘારવા માટે પેન ચડાવેલું છે અને તેમાં બે ચમચા તેલ મૂકેલું છે. તેલને આપણે ગરમ થવા દઈએ. તેલ ગરમ થાય એટલે આપણે અડધી ટીસ્પૂન રાઈ ઉમેરી દઈએ. રાઈને આપણે ચટકવા દઈએ. ત્યાર પછી અડધી ચમચી જીરું, ત્રણથી ચાર મીઠા લીમડાના પાન, અડધી ટીસ્પૂન હિંગ, ખમણેલું આદું અને નાના ટુકડા કરેલું લસણ બંને આપણે એડ કરી દઈએ. ગેસના અહીં સ્લો જ રાખીએ. બધી વસ્તુને સૌ પહેલાં આપણે સંતળાવા દઈએ. જો તેલમાં એકદમ સરસ ફ્રાય થઈ જવી જોઈએ. બધી વસ્તુ લસણ અને આદું ઉપર આવી ગયું છે. હવે એડ કરીશું આપણે ડુંગળી. બારીક સમારેલી ડુંગળી ત્રણ ટેબલ સ્પૂન ઉમેરી દઈએ. ડુંગળીને પણ આપણે સંતળાવા દઈએ. આ વસ્તુ જો સારી રીતે સંતળાશે ને તો બહુ સરસ વઘારેલા રોટલામાં ફ્લેવર આવશે અને બહુ ટેસ્ટી લાગશે આ રોટલો. ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થઈ જાય ત્યાં સુધી આ રીતે થવા દઈએ. માત્ર એક મિનિટમાં થઈ જશે. હવે એડ કરીએ આપણે મસાલા.
સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ. જે લોકો રોટલામાં મીઠું ઉમેરતા હોય એ અહીં ઓછું ઓછું મીઠું નાખી શકે છે. ઘણીવાર મોળો રોટલો હોય તો થોડોક ટેસ્ટ પ્રમાણે એડ કરી દેવાનો, પણ ધ્યાન રાખવાનું જો રોટલામાં મીઠું નાખેલું હોય તો ઓછો નાખવાનો, નહીં તો ખારું થઈ જાય. અડધી ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન ધાણા જીરું, એક ટેબલ સ્પૂન સફેદ તલ, એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચાંની ભૂકી. બહુ તીખો ન થાય એટલે આપણે કાશ્મીરી મરચાંની ભૂકી નાખી છે. અહીં લીલા મરચાં પણ એડ કરી શકાય, પણ મેં નથી કરેલા. મસાલાની ફ્લેવર આપણે આવવા દઈએ ત્યાં સુધી આપણે ચડવા દઈએ. જો એકદમ સરસ મસાલા, ડુંગળી, લસણ, આદુ વગેરે સંતળાઈ ગયું છે. હવે એડ કરીએ આપણે એક બારીક સમારેલું ટામેટું. ટામેટાને પણ આપણે થોડું નરમ થવા દઈએ. ફરીથી એક મિનિટ થાય એટલે બધું સંતળાઈ જશે અને બધું નરમ થઈ જશે. જોઈ શકાય છે તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે આ તબક્કે ઉમેરી દઈએ રોટલાનો ભૂકો. જે લોકોને પસંદ હોય તે ખાંડ પણ ઉમેરી શકે છે, પણ આ વઘારેલા રોટલામાં ખાંડ નથી સરસ લાગતી, એમને જ સરસ લાગે છે. આ વઘારેલો રોટલો સૂકો બનવાનો છે ને બહુ સરસ લાગે છે ટેસ્ટમાં. એમ થાય કે આજે કાંઈ બનાવવું નથી ને એક બે રોટલા પડ્યા હોય અથવા એક બે રોટલા કરી લ્યો ને આવો વઘારી લ્યો તો પૂરા પરિવારનું પેટ ભરાઈ જાય. બધા મસાલા નખાઈ ગયા છે, રોટલો પણ સારી રીતે કૂક થઈ ગયો છે. હવે એડ કરીએ આપણે અડધા લીંબુનો રસ. ગેસને આપણે બંધ કરીએ ને ઉપરથી કોથમરી. તૈયાર થઈ ગયો છે સૂકો વઘારેલો રોટલો. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો વઘારેલો સુકો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.